બનાસકાંઠાના પાલનપુરમાં થયેલી એટીએમમાંથી 8.56 લાખના ફ્રોડની ઘટનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. જોકે આ ભેદ છે તે રાજ્યવ્યાપી રેકેટનો પણ પર્દાફાશ કરવામાં આવ્યો છે. પાલનપુર હાઈવે પર આવેલી ખાનગી બેંકના એટીએમમાંથી આ વ્યક્તિએ ફ્રોડ કરી અલગ અલગ વખત 8.56 લાખ રૂપિયા ઉપાડી બેંકને ચૂનો ચોપડ્યો હતો. જોકે તેને લઈ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે બેંકના કર્મચારી દ્વારા ફરિયાદ નોંધવામાં પણ આવી હતી. જોકે ફરિયાદ નોંધાતા જ પશ્ચિમ પોલીસ સતર્ક બની હતી અને અલગ અલગ ટીમો બનાવી પાલનપુર પશ્ચિમ પોલીસે હરિયાણાના શખ્સ વકીલ ખાન મેવે ને દબોચી તપાસ હાથ ધરતા આ વ્યક્તિએ રાજ્યવ્યાપી રેકેટનો અલગ અલગ જગ્યાએથી ઘરફોડ બેંકમાંથી અને એટીએમમાંથી રૂપિયા ઉપાડ્યા હતા, જેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જોકે આરોપી રાજ્યના અલગ અલગ 18 ગુનાઓમાં પણ અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં બનાસકાંઠામાં 3 તો અમદાવાદ, સુરત સહિત 18 જેટલા રાજ્યોમાંથી અલગ અલગ એટીએમ ફ્રોડની ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે પશ્ચિમ પોલીસે આરોપી વકીલ ઇદ્રીસ ખાન મેવેને દબોચી લેવામાં આવ્યો હતો. તેની સાથે સંડોવાયેલા અન્ય પણ જે બે વ્યક્તિ હતા, જેના જે સાગરીતો હતા, તેને પણ દબોચી લેવામાં આવ્યા હતા. તેમને પશ્ચિમ પોલીસ મથકે લાવી ત્યારબાદ તેમની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુ તપાસ હાથ ધરી છે કે અન્ય કોઈ રીતે આ શખ્સ કોઈ રીતે સંડોવાયેલો છે કે કેમ, ત્યારબાદ તેની વિરુદ્ધ અલગ અલગ કલમો વિરુદ્ધ.
પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તાર જે છે તેની અંદર 13થી લઈને 16 તારીખ સપ્ટેમ્બર મહિનાની અંદર 88 જેટલા ટ્રાન્ઝેક્શન એટીએમમાંથી જે ફ્રોડ થયેલા હતા તેવું ધ્યાને આવ્યું અને જે ટ્રાન્ઝેક્શનમાં 8,65,000 જેટલી અમાઉન્ટનું ફ્રોડ થયું હતું. તો સીસીટીવી આધારે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશને તપાસ કરતા માલુમ પડેલું કે આ જે આરોપીઓ છે તેઓ અન્ય જગ્યાએ પણ આ રીતના ફ્રોડ કરેલા છે અને પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમે એક આરોપીને ઝડપેલો છે, જેનું નામ છે વકીલ ખાન ઇદ્રીસ ખાન મેવ. તો આ આરોપીના 8 દિવસના રિમાન્ડ મંજૂર થતા તેણે કબૂલાત કરી કે તેમણે 18 જેટલી જગ્યા ઉપર આવી રીતે એટીએમ ફ્રોડ કરેલા છે અને બીજા બે જે સહ આરોપી છે, વિક્રમ ભાણાભાઈ બિશ્નોઈ અને સુનિલ બાબુલાલ બિશ્નોઈ, તો બે આ સહ આરોપી તેની સાથે સંકળાયેલા હતા તેવી રીતની પણ એ કબૂલાત કરે છે. અને આરોપી પાસેથી 55,000 જેટલો મુદ્દામાલ, એટીએમ, તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે પણ આપણે મુદ્દામાલ તરીકે આપણે કબજે કરેલું છે. અને આ જે આરોપીઓ છે તેની એમો એવી રીતની છે કે ડમી એકાઉન્ટ હોય તેના એટીએમ નો એ ઉપયોગ કરે અને એટીએમ મશીનની અંદર એ એટીએમ ને ઇન્સર્ટ કરે અને અમાઉન્ટ એક વખત વિડ્રો થાય ત્યારબાદ એટીએમ સાથે ટેકનિકલ છેડતી કરી અને પૈસા વિડ્રો કરી લે, પણ એમાં બેંકની અંદર ટ્રાન્ઝેક્શન ફેલ આવે એટીએમ ની અંદર. આવી રીતનું એ લોકો છેડતી કરતા હતા, જેથી કરીને જે બેંકના એકાઉન્ટના ઓનર છે તેના ખાતામાંથી પૈસા વિડ્રો ન થતા હતા અને એ ફ્રોડ બેંક સાથે થતું હતું, મતલબ બેંકે એ અમાઉન્ટ ચૂકવવી પડતી હતી. તો આવી રીતની આ આરોપીઓની એમો હતી.